કોડીનાર શહેર વિસ્તારમાં ઠેક ઠેકાણે ખુલી ગયેલ ગેરકાયદેસર ચિકન કટિંગ દુકાનો પર તંત્રએ તવાઈ બોલાવી. ગઈકાલ સાંજથી તંત્રએ ચેકિંગ હાથ ધરતા ચિકન કટિંગ કરતા નવ દુકાનદારોને ચિકન કટિંગ બંધ કરવાની લેખિતમાં સહમતિ આપી. સંમતિ બાદ આજે એક દુકાનદારે દુકાન ખોલી ચિકન કટિંગ કરતા દુકાન સીલ કરાઈ હતી. તો શહેરી વિસ્તારમાં ચિકન કટિંગનો વેસ્ટ ખાઈ શ્વાનો હિંસક બન્યા છે. થોડા દિવસ પૂર્વે શ્વાને માસૂમ બાળકને ફાડી ખાધું હતું. ગીર સોમનાથમાં કોડીનાર શહેરમાં અને આસપાસના વિસ્તારોમાં શ્વાનની સંખ્યા ખૂબ જ વધી રહી છે. શહેરી વિસ્તારોમાં શ્વાન ખૂંખાર અને હિંસક બની રહ્યા છે, ત્યારે આવી જ એક દુઃખદ ઘટના કોડીનારમાં નવ માર્ચના રોજ કોડીનારના શહેર મધ્યે બંધ પડેલી રેલવે ટ્રક પર ચાર માસની માસૂમ બાળકીને ફાડી ખાધી હતી. ભાગરૂપે ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે નગરપાલિકા દ્વારા કોડીનારમાં ઠેક ઠેકાણે બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા ચિકન કટિંગની ગેરકાયદેસર દુકાનદારોને બંધ કરવા નોટિસો પાઠવી. અહેવાલ ભરત જાદવ, ગીર સોમનાથ.